પાણી, પાણી, પાણી.
Mummy, mummy, mummy.
અરે, ડરવાની કંઈ જરૂર નથી. અહીંયા તને કોઈ હેરાન નહીં કરે. તને ભૂખ લાગી છે ને?
હા,
લે, આ નાસ્તો કરી લે અને આ ચા પી લે.
હું ચા નથી પીતી.
કેમ?
ચાથી તો કાળા પડી જવાય.
ઓહ, એવું? <laughs> સારું સારું, તારા માટે દૂધ લઈને આવું છું. હમ.
હા, એ બરાબર, પણ ખાંડવાળું લાવજો. હા.
હા હો હા. <laughs> લે, આ દૂધ પી લે. હા, અરે, હવે શું થયું?
અરે પહેલા બ્રશ તો કરવાનું ને.
હા હો. હમ.
ચલો ચલો, બતાવો બાથરૂમ ક્યાં છે?
હા હા, ચલો ચલો.
ચલો ચલો.
હા ભાઈ, ચોખ્ખાઈ પહેલા. અરે, કઈ બાજુ સવારી ઉપાડી?
પપ્પા પાસે.
શું?
હા, એમને લેવા તો અહીંયા આવી છું હું.
પણ કેવી રીતે જઈશ?
રિક્ષામાં.
એકલી?
એ કઈ છે કે મુંબઈ તો આવી ગઈ, હવે શું?
હમ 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 ક્યાં રહેશે તારા પપ્પા?
મોટા બંગલામાં.
એમને કેવી રીતે શોધીશ?
એ બહુ મોટા માણસ છે, એમને મળવા માટે તો લોકોની લાઈન લાગે છે, લાઈન.
હમ. ઓહ.
કોઈને પણ પૂછીશ તો એમનું ઘર બતાવી દેશે.
હમ. શું નામ છે તારા પપ્પાનું? અરે, મને તારું નામ તો કે પહેલા.
વિરાલી.
વાહ, વીર વિરાલી, જોરદાર નામ છે ને?
હે ને? છે ને?
તો આજથી આપણે દોસ્ત, બરાબર?
હા, બરાબર. એ દોસ્ત.
તો આજનો દિવસ આપણી દોસ્તીનો દિવસ. તારા પપ્પાને શોધવા આપણે કાલે જઈશું અને હું તને તારા પપ્પાને શોધવામાં મદદ કરીશ. ઓકે? હા.
ઓકે, ઊભા થાવ, ચલો.
કેમ?
આજે દોસ્તી ડે છે ને?
હા હા
હા, તો આજે મારી બધી વાત તમારે માનવી પડશે.
હા. અરે પણ ક્યાં લઈ જાય છે એ તો કે.
ચલો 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 ચલો, જાઓ અંદર.
અરે અરે, મારી વાત તો અરે અરે પણ આટલા બધા કપડાં?
હા, મને જે ગમશે એ હું લઈશ. આજે દોસ્તી ડે છે ને?
હા.
ચાલો જાઓ અંદર, ચેન્જ કરો.
અરે.